માતાજી મિત્રો, રામાધણી વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને અમારા ફદુભાઈ લેબડો પાડવા સડી ગયા છે. હે
લે તારી લાવજે.
અમારા ફદુભાઈ શેક છે ને? ફદુ નહીં છે.
ના. બસ લે જા.
તો મિત્રો, અમારા ભાઈ છે ને બહુ ન્યાજ થયો છે છે ને. મિત્રો, જો લેબડો પડવાનું ચાલુ છે, પણ આ તો શું એને જોર આવતું હતું ને તે કે હું લેબડો પાડું.
કોણ કહું?
શેક નહીં, અમારા ગામનો છોકરો છે ને. મિત્રો જુઓ, કમ્પ્લેટ તમાકુના ઓળા પાડી દીધા છે, હોતેડું રકાઈ દીધું છે. અમારા કાકો છે કે નહીં? છે ને? પોણી પાવે હેરા. જો છે ને, તમાકુ જેવી થઈ છે, એક નંબર છે ને. બાકી ભૂકા કાઢી નાખે એવી.
ફરવા મળ.
હોર હોર
લે તો હું
લાઈટ વાયર મોટર ચાલુ છે તો વાયરે તારી અડે નહીં, એટલે વાર રાખજો. મિત્રો, એરંડા પણ કેવા થયા છે, એક નંબર ફૂલ બાકા ચીકી. ગમે એમ કોમ કરો નહીં ફદું, આખો વર આખો વર એરંડા લણો, તમાકુ ને પીલા ભાગોન, ગમે એમ કોમ કરે જો નહીં.
હે?
જોર આવે આટલું કેજી હે, જોર આવે હે?
ના.
પેલા કે હું ને બસ કે ના. મિત્રો, એને જોર બહુ આવે છે, મન નહીં આવતું, મને જોર નહીં આવતું. જો સેન
લો હોરવા મોટ.
હોવારું છું હું તો,
હોરવા મોડ આવે.
હોવારું છું.
ઓને આટલે મેલ દઉં.
એટલે નહીં, ઉપરથી જો ઉપર વાયર છે.
આટલે હે?
ઉપર ઉપર એટલે બધે નહીં, એટલે હી
આટલે હે? હાથ બહુ થાક લાગશે.
શોખ લાગતો, હળવે હળવે પાડ.
લે તું ઉપર આમ ઉપર આવ.
શું લેવા એવું કરવું જ નહીં. તો મિત્રો, જો જોર આવી ગયું નહીં, ઉપર આવી જાય એટલે ડાળી દાડી પાડી અને કે ઉપર આવતો રહે. હા, જોર આવતો તો આવતો રહે, હું આવતો પાડું.
એ આમ તો ચા.
મિત્રો, ઘડીક રહીને મળીએ, ડાળ પાડી રે એટલે કન્ટિન્યુ. તો હોરી અને આવી ગયા છો, બેઠા છો હવે. તો હવે ઘડીક રહીને ઘર બાજુ જવું છે, કેમ કે ચેનલનું મોનિટાઈઝ આપણે થવામાં થોડાક જ વોચ ટાઈમ ખૂટે છે, તો આપણે જલ્દીથી કમ્પ્લીટ કરાવી દો, બરાબર. અને આપણે થોડુંક ચેનલનું કામકાજ છે યુટ્યુબનું, એટલે એક ભાઈબંધને જોડે જવાનું છે, તે હવે ઘડીક રહીને જાઉં, બાઇક આવે એટલે.
કેમ કે જો અમારે મંડળી રમવા જવાના છે દોતરવાડા, તો અહીંયા આ ચેનલમાં લઈ આવી જાય, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? તો હજુ ઘરે જઈશું, ફ્રેશ થશું, પછી ભાઈ જોડે જાઉં, પછી જમવાનો ટાઈમ થઈ જાય, જમીન પાસે દોતરવાડા જવાનું છે, બરાબર, મંડળી રમવા. તો ઘડીક રહીને મળીએ, ઘરે જઈને ફ્રેશ બ્રેશ થઈને મળીએ કન્ટિન્યુ.